lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 4/8/2024 રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ગોળવાળા પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે તાંબાના પાત્રમાં થોડો ગોળ અથવા ઘઉં ભરીને મહાદેવના મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, અચાનક કોઈ યાત્રા કરવાની હોય તો એ યાત્રા આજે કરતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું હોય? મિથુન રાશિવાળાએ આજે ખોટા વ્યસનો દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માછલીનો શિકાર નહીં કરતા કે ખાતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના મનમાં રહેલી શંકાઓનું સારું સમાધાન કરીને આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ નાના મોટા વ્યક્તિને માનથી બોલાવવા જોઈએ, એની સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલોનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સત્યનો સાથ આપવો જોઈએ. આજે ખોટી બાબતોથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણને પોતાને માન મર્યાદામાં કે ઇજ્જતમાં નુકસાન થાય એવું કોઈ કામ આપણે કરવાનું નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ગોળ ખાઈને પાણી પીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની મજબૂરીનો લાભ નહીં ઉઠાવતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે દિવસની શરૂઆત આંગણું ખુલ્લું રાખવાથી કરવી જોઈએ અને ઘરમાં તડકો આવે તો સૌથી સરસ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ આપણા આંગણે ઊભો રહીને માંગે તો એને ખાલી હાથે પાછો નહીં કાઢતા, એક રૂપિયો પણ આપજો. ધનરાશિ વાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ આંધળાને, અપંગને ખાવાનાની મદદ કરવી જોઈએ. એમાં જો ઘઉં ગોળમાંથી બનેલી મીઠી વસ્તુ હોય તો સૌથી સારું. શું નથી કરવાનું? મિત્રો, જુઠ્ઠું બોલવાનું નથી. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખાસ ઘરે આવેલા મહેમાનોની આગતા સ્વાગતા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અંધશ્રદ્ધામાં બિલકુલ પણ વિશ્વાસ કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખાસ પોતાના કૌટુંબિક સભ્યોની સેવા કરવી જોઈએ. એમની સાથે હળવું મળવું જોઈએ ને આજે સંબંધ પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના માટે કોઈ પણ પ્રકારની જુઠ્ઠી ગવાહી નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ શિવજીના મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વિચાર્યા વગરની બોલી વાપરતા નહીં, નહીં તો નુકસાન મોટા થશે. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.